Har Har Mahadev family, welcome back to my YouTube channel. તો પછી કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં. આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. આજે આપણે જવાનું હામખેરી રખડવા માટે, કાંઈક થોડોક મા બાપાને કાંઈક કામ છે ને લાઈન આપણે થોડીક જોવા જવાની છે, કારણ કે હે ને જમીનમાં દાટીની આપણે લાઈન લેવા જવાની છે. આ રે જો પાર્સ પાઇપલાઇન વાળો થેલો પણ આપણે લઈ લીધો છે. અને દિનેશભાઈ આજે ઘરે રહેવાના છે, કારણ કે આજે ઘરે કોઈ નથી. દિનેશભાઈ એકલા ઘરે રહેવાના છે અને લુગડા બુગડા ધોવાના છે. આજે આપણે એંડા વીણવા ગયા હતા, એક પાંચ વીણીને પાછા ઘરે આવી ગયા છે. હું અને મારા બાપા જઈએ આ લાઈન જોવા માટે અને સુરેશ અને મારી મમ્મી ગયા છે મારા મામાના ઘરે, કાંઈક કામ છે. તો દિનેશભાઈ હજી ઘરે રહેવાના છે અને આપણે જવાના છે આજે હામખેરી. તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહો. ફાઇનલી હું અને મારા બાપા નીકળી ગયા છે હામખેરી જવા માટે. એ રોડનું કામ ચાલુ છે બનવાનું, એક પા બની ગયો અને આ પા બનવાનું બાકી છે. આગળ મશીન પડે હજુ તમે. વાગવામાં થઈ ગયા 9:30 અને અત્યારે અમે ક્યાં ઊભા ખબર છે? કંથકોટના કિલ્લે ઊભા છીએ. તમને આ અત્યારે પાછળનો વ્યૂ બતાવીને તમે ક્યારે લગભગ નહીં જોયો હોય. આમ જો આ કંથકોટનો કિલ્લો અને 5000 વર્ષ પહેલાંનો હે ને આ બધો બનાવલ પડ્યો છે. આમ જો અત્યારે દરવાજા પણ હળી ગયા છે. આમ જો આ મેં ક્યારે નથી જોયો, મા બાપા કાલો જોતા જઈએ અત્યારે. આવી રીતે કોઈ પાણાથી કાંઈક બનાવલ પડ્યો છે અને આવડા આવડા મોટા તો ખાલી દરવાજા છે એના અંદર. જો મા બાપાને ઇતિહાસની કંઈ ખબર હશે.
5000 વર્ષ પહેલાનો આ રાજાશાહી કિલ્લો અને આ ભાગર દ્વાર છે રાજાનો.
આ જો ઠેઠ કેવડો બધો અધર બનાવેલ પડ્યો અત્યારે. અને આમે કંઈક આગળ હશે, આપણે જોવા જઈએ તમને બતાવશું આગળ. આમ જો ઠેઠ રોડ ને આમ માથે ને માથે જાય છે અને અહીંયાથી પણ પગથિયું બનાવેલ છે. હાલો આપણે માથે જોતા આવી થોડોક. તો આ પણ પથ્થરની એકદમ બનાવેલ છે સીડીયું, એ પાણું ખોતરીને બનાવેલ છે. હા, તો અત્યારે હું માથે આવી ગયો હું. આ કિલ્લાનો જે મેન દ્વાર છે અહીંયા જો આખે આખો કંથકોટ દેવો કેવો દેખાય રહ્યો. આ રોડ ને અહીંયાથી આપણે અત્યારે આવ્યા છીએ. આમ જો માથે અત્યારે ધક ધક થઈ ગયો અને આમ જો માથે મંદિર પણ છે. અને જો અહીંયા લખેલ કેટલા બધા નામ લખેલ છે. અને અહીંયાથી નીચે જુઓ, આર્યન બીક લાગે નીચે જોતા. ઓહ, આ તો આપણે પહેલી વાર આવો આવો કંઈક આપણે એક્સપ્લોર કરતા રહેશું. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જુઓ મિત્રો, પારી આમ કેવી કેવી મસ્ત મજાની મૂર્તિ ખોતરેલ છે, તમે જુઓ ખાલી. આ તો આપણે પહેલી વાર જોઈ હીરે આવું બધું. પાણામાં એકદમ મસ્ત મજાની કેમ આપણે મૂર્તિ ખોતરેલ એવી ખોતરેલ છે, જુઓ. આ જુઓ મિત્રો કે આખા ડુંગર ઉપર આવો આવો બનાવેલ પડે જો નિહાર ને એવું બધું. તો મિત્રો આ મંદિર છે કંથડનાથ મંદિર. અને આ બાજુ જો અહીંયા પાસે બધો બનાવેલ પડ્યો છે, આપણે દર્શન કરતા આવીએ. આ તો આપણે હે ને બધું અત્યારે આપણે આજ ખબર પડી કે આવું કંઈક આ પાસે બનાવેલ પડ્યું છે. આ જો આ શિવલિંગ કંઈક છે એવો બધો બનાવેલ, કેવડા બધા બનાવેલ પડ્યો. પહેલાં આપણે એના મંદિરના દર્શન કરતા આવીએ. હાલો, કંથડનાથજી મંદિર. તો મિત્રો ભવ્ય મંદિર બનાવેલ છે મોટું.
આ બાજુ પણ માથે મંદિર બનાવેલ પડ્યો છે. આ બાજુ પાછળ છે કંઈક, આપણે જોતા આવીએ. આ બાજુ જો, આ બાજુ છે ને, આ બાજુ પણ મંદિર જ છે. જો, આ રે દ્વાર છે, આ રે. આ મૂર્તિ કેવી જો, એકદમ હે ને અવાજ ગાજે છે. જો, તમે અહીંયા પહેલી કોઈ વાર આવે. આમ જો, કેટલી બધી ગલીઓ ને ગલીઓ છે જો બનાવેલા, કેવો મસ્ત મસ્ત રીતે બનાવેલ છે. આમ જો, આ બારે અને હજી પાછળ પાછળ છે. આ પાછળ પણ બે મૂર્તિ પડી છે. અને પેસ્ટ તમે જુઓ, આખી આ ગલી રોગી બનાવવી પડી. પાછા અહીંયા હતા ને ત્યાં આવી ગયા પાછા. જુઓ, અહીંથી અત્યારે ગયો તો અને પાછો અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ. જો, વાગવામાં થઈ ગયા છે 9:53. મસ્ત મજાનું મંદિર બનાવેલ છે. આ શું છે ને એ મને કાંઈ ખબર ન પડી. મારા બાપાને પૂછા કરી શું છે. અને જો, શંકર ભગવાનનું પણ મસ્ત મજાનું મંદિર બનાવેલ પડ્યું છે. આજુ આપણે હે ને બીજી વાર આખે આખો ને બધું આખે આખો તમને બતાવું. અત્યારે આપણે હે ને હામખિયારી કામે જઈએ રહ્યા, તો હાલો પહેલાં આપણે હામખિયારી વાળો કામ કરી આવી. આજુ આપણે બધા નવરા હશું ત્યારે આવશું પાછા ફરી. જો મિત્રો, વર્ષો જૂની હે ને સમાધિ બનાવેલ છે અને પીપરે પણ જો વર્ષો જૂની છે. આવી રીતે જો કંઈક શિવલિંગની રીતે કંઈક સમાધિ બનાવેલ છે. અને આખી આખી જગ્યા આપણે એક્સપ્લોર નથી કરી. આજુ ફેરી આવશું ને ત્યારે આખી આખી જગ્યા એક્સપ્લોર કરશું. તમને એ કાંઈ ચીજ બતાવી દઈ. અહીં કાંઈક છે આમાં પણ મૂર્તિને એવું કાંઈ ખોતરેલ છે ઘોડાની, તમને બતાવી દઉં. જુઓ, આમ જો, આવી રીતે કંઈક ખોતરેલ છે બધો. કંઈકની મૂર્તિ બનાવેલ છે. આમ જો, આ પાણામાં પાણા રાખેલ છે. એ કંઈક જો આવી રીતે પાણામાં પાણા ગોઠવેલ પડ્યા બે બાજુ. સીડી ઉપર જાય મન હે.
આ છે બિલ્ડિંગ બનાવેલ. આમાં જેટલા જેટલા પથ્થર એકબીજા ઉપર ચડાવે ને એટલા માળની ઘરે પોતાની બિલ્ડિંગ થાય.
વાહ.
એવી માન્યતા છે.
એવી માન્યતા હજુ. આ જેટલા પાણાના પાણામાં ચડે ને એટલી બિલ્ડિંગ આપણે ઘરે ને એવા એવા મકાન બને એવી માન્યતા. સમજો, આમાં કેવડા કેવડા પાણા ગોઠવેલ પડ્યા છે અને ઠેઠ હરાહર ઠેઠ ઓટલા સુધી છે. આમ જો, અને આમાં તો બહુ ઝાઝા પાણા ગોઠવેલ પડ્યા છે. અને આ કેવા પાણા છે, આમાં ખોતરેલ પડ્યા હોય બધો બધો. આ સીડી વધારે જાય. અત્યારે આજુ આપણે આજુ ફેરે આવો ને ત્યારે તમને આખે આખો બધો અહીંયાના જે સેવા કરે અહીંયાથી આપણે તમને ઇતિહાસ પણ જણાવવાની, હું પણ જાણી અને તમને જણાવવાની કોશિશ કરી. તો અત્યારે આપણે જઈએ સામખિયાળી. હાલો, અને આ તમે બધો જોઈને હજી સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય ને જરૂરથી કરી નાખજો. આવું ઐતિહાસિક આપણે હે ને વ્લોગ તમને બતાવતા રહેશું અને આપણે પણ જગ્યા એક્સપ્લોર કરતા રહેશું. તમે અત્યારે વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ખાસ તમારા મિત્રોને શેર કરજો આવું ઐતિહાસિક વીડિયો વ્લોગ જોવા માટે. અહીંયા રોડ બનવાનું કામ ચાલુ હોય, જુઓ કેવી રીતે બને છે જો.
હા, તો ફાઇનલી મિત્રો, બેકનું કામ પતાવ્યું અને લાઈન જોઈને આપણે પાછા રિટર્ન ઘરે આવી ગયા છીએ. વાગવામાં થઈ ગયા 4 અને પછી જવાનો થોડીક વાર અડધો કલાક રહીને. હા, તો હવે આપણે જ્યાં એંડા ખાખરા, તમે વ્લોગ કન્ટિન્યુ એની જોતા રહેજો. વાગવામાં થઈ ગયા 6:15 ને અત્યારે અમે આવી ગયા ધારે, કારણ કે એના ધોરિયામાં કચરો થઈ ગયો હતો, તો આવી રીતે ખોદી ખોદીને કાઢી રહ્યા અમે ત્રણ ભાઈ અને મારા બાબુ. તો આજનો બ્લોગ કેવો લાગે? સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું એવા નવા એક પાંગોડા જેવા બ્લોગમાં. બધાને હર હર મહાદેવ.